આયા બંકા, જય બાબા ધણી શ્રી ઠાકોરજી બધા. અર્જુનભાઈ ગબ્બરભાઈ બધા છે ભાઈ. ગબ્બરભાઈ વિનંતી છે, બાળકોને વિનંતી છે. જય બાબારીને, અજયભાઈ, જય બાબારી, જય ઠાકોરજી. હવે ગબ્બરભાઈ, અર્જુનભાઈ વડાતા બંકા આવી ગયા છે ભાઈ, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ભાઈ. જય બાબા જીવનભાઈ, જય બાબારી બધાને. હવે આપણે
જેને મારો અવાજ સંભળાય એ બધા મિત્રો બે હાથ કરી દેજો. બોલે રોમા ધણી જય, બોલે અખત માત કી જય, બોલે મહાકાળી માત કી જય, બોલે પાર્વતી પતે હર હર મહાદેવ. હા, અમારા શિવમભાઈ, શિવમ ડાભી આવી જાઓ. જય હો. હા, વનરાજભાઈ વડા, welcome. અને અમારે ચેતન કાકા કોમેડિયન, એ પણ આવી જાજો સ્ટેજ ઉપર. હા, welcome. ગમે તે જગ્યાએ હોય આવી જાજો. વગાડો ચેતન કાકા, આવી જાઓ.
સ્ટેજ પરથી વધારાના ભાઈઓ નીચે ઉતરી જાઓ એટલે બધે મહેમાનોને બેહવા માટે સગવડ થાય ભાઈ. સ્ટેજ પરથી વધારાના શાંતિ જળવાય મિત્રો, આપણે ઘરના હોય બધા નીચે ઉતરી જાઓ, શાંતિ જળવાય બધા.
હેડો ભાઈ.
વાહ ઘુઘરા, વાહ ઘુઘરા, વાહ ઘુઘરા.
અને મળવા જેવા માનવી આજ મળ્યા છે. એટલે પહેલા તો એક સરસ મજાની બાબારીની જય બોલાઈ જાય ને એટલે મને મજા આવે.
બડા બાદશાહ.
બોલો રામ શાપીરાની જય. ભાઈ ભાઈ, હા હા, એમ કે ભગત ફરતો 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 આજ શિહોરે થઈને મેલું હણમાં પગ મેલે હો બાપા. ગામમાં હો ઠાકોરજીની ચાની શરૂઆત થઈ ગઈ છે. બે રકે બી ઘૂંટડો મારી લેજે, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. હા,
વાઘ વાઘ.
પણ થાક્યા હોય, પાક્યા હોય, પગ દુખતો હોય, હાથ દુખતો હોય, માથો દુખતો હોય, મગજ કામ ના કરતો હોય ભગત, તો એક ચુસ્કી મારી લેજે, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. વાહ તો વાદી બોલે હો ભગત. હા, ખૂબ મજા કરાવવી છે, આનંદ કરાવવો છે, લીલો લહેર કરાવવો છે. ઘણો બધો માણસ ભેગો થયો છે એટલે ગબ્બરભાઈ આજ તો કાંઈક કેવો છે. હા, કે ભગત આ મેલુહણ ગામમાં પગ મેલ્યો છે ને મળવા જેવા માનવી મળ્યા છે. તમારા બધાય હારું હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોળી પકડીને લાયો છું હો. તમાન બધાને બતાવવી છે, પણ હેલને નહીં બીજે આટે. હેલને ભંપોળી થોડીક રીહમાં છે,
પરબત કાકો ધોતીયું પહેરીને આયા, ચેતન કાકો ને બે જણા.
બીકી છે ને. ચેતન કાકાને ને પરબત કાકાને જાંગ ધોતી ભંપોળી ચડી જાય લોચો થઈ જાય, ચડી જાય લોચો થઈ જાય. ઝેરીલી છે પાછી, માણસને કરડે એટલે ત્રણ મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય. ભગત પાણવા હતો વાદી ઝેર ઉતાર દેવો, ચિંતા કરવાની જરૂર નથી. પણ એમ કહેવાય સાહેબ કે જેનો મોરિયાના ટવકાર જેવો અવાજ છે એવા સિંગર અમારે અર્જુનભાઈ ઠાકોર સાહેબ બૂમ પડાવે. અને અમારે એમ કહેવાય ડેલીકટ, અમારે ડેલીકટ નો અવાજ એટલે પાડો રેખે છે, એટલે પાડો રેખે છે. ચમડા ગયા
ડેલિગેટ આવો રા.
વોટ લેવો હોય તાર તો પહેલથી આવો રાજો, હવે બોલાવવા પડે છે. બોલો.
આ અમારે પરખોજી ડેલીકટ.
હા, હલો, ચાલુ છે.
હાલો પરિચય તમારો.
હા, આપણે પરખોજી ડેલીકટ રેડી રટ કોળા કટ પટ પોતે ગામ આખો ગોતે.
હા,
યારે
ઘરે કઈ હેડે ને પણ બારે ખૂબ હેડે.
બારે હું એકલો જ હેડું છું, બારે એકલો જ હેડું છું, એ હેડતો.
હે હા, ઈ જ ને તાર.
અને ઘરે તો બાયડી ડડીક આવે છે, બાયડી બે ગબર ભાઈ એમની વઢે ને કૂતરા કોઈ દાડો ઉગે એટલે વઢવાનું ચાલુ, હાજે વગરતા હોતી. પણ હવે એક તમારો ખૂબ ખૂબ આભાર કે તમે ઠાકોરની ચા લાવી ને એટલે હું ઘરે લઈ ગયો છું, એટલે વહેલા એક એક રકબી પિયા ભરી આખો દાડો હકદકની વાતો કરાશે.
એમ
હા હા, એટલો પાવર છે ઠાકોરની ચામાં.
ભાઈ ભાઈ હા
તે હા જો આ આ આ પરબતબા પરબતબા ઘંટે ગણપત ડોશીને બે ને ઓછું ભણે છે, પણ આ ઠાકોરની ચા ને તારના બે એક ખાટલે બેઠા બેઠા વાતો કરતા હોય છે પાછા.
હોવે
ટનાટન થઈ છું હવારમાં વહેલો વહેલો તો ચા પીવું ને પછી ડોશી ચા બની આલે ને ઠાકોરજીની ચા, એટલે મને આમ મોજ આવી જાય.
હા, ઠાકોરની ચા પીએ એટલે એટલો પાવર આવે કે પરબતબા ખાટલે બેઠા બેઠા મોસાના આંકડા થડાવતા હોય છે.
ભાઈ ભાઈ હોવે. પણ આ આજ આપણે ઠાકોરજી ચા ના ઓપનિંગમાં તમે હું બધા મળ્યા છો, તો આ ઠાકોરજી ચા ને એકવાર તાળીઓના ગડગડાટથી વધાઈ દો એટલે બીજા બે ચાર ડાયલોગ મારવા.
હા હા હા
બાપો બાપો, હે ડેલીકટ,
હા,
તારા હારું કોઈ દી આવી તાળીઓ ના પડી.
મારા હારું ઢોલ વાગશે તૈન તાળીનો મરીશ તાર, બાકી મારી કોઈ તાળીઓ ના પાડે.
એ વાત હાચી.
હા, તમે ચાર ના નહીં વખાણ કરતા, હું આ ખોણા બેઠો હતો એટલે
ના ના એવું નથી, પણ આમાં શું છે કે તારા હવે પાપનો ઘડો ભરાઈ ગયો છે પાછો.
હવે ફૂટવાની તૈયારી છે. મારા બાપને કીધું છે કે કોટેથી ઘઉં લાવજે રા, બાકી મહિનામાં ઘણું લાંબુ કરતો ના ના વળી ખાડામાં આવીશ.
હા અલ્યા પણ હવે હું શું કહું, ઘડો જ બદલાઈ નાખ.
હે,
અમારા ડેલીકટ છે, આખી આખી ગ્રાન્ટો થઈ જાય સાહેબ. અમારા ગામમાં આવો તમને રોડ હારો જોવા ના મળે.
ખોટી વાતો. તમે એટલું વિચારો કે ગ્રાન્ટ.